એસસી એસટી અનામત મુદ્દે આજે જ્યારે ભારત બંધના એલાન્ન જાહેર કરવામાં આવ્યું નામદાર સુપ્રીમ કોર્ટના એસસી એસટી વર્ગના આરક્ષણ અંગેના ચુકાદાથી એસસી એસટી વર્ગના લીમડી તાલુકાના લોકોમાં ભારે આક્રોશ સાથે રોષ વ્યાપી જવા પામ્યો આ બાબતે આજે લીમડી શહેર પણ સજ્જડ બંધના દ્રશ્યો જોવા મળ્યા નામદાર સુપ્રીમ કોર્ટના એસસી એસ વર્ગના આરક્ષણ અંગેના ચુકાદાથી એસસી એસટી વર્ગોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે ભારત બંધનો એલાન જાહેર કરવામાં આવ્યું લીંબડી શહેરમાં પણ એલાન જાહેર કરવામાં આવ્યું હતું શહેરમાં લીંબડી સરોવરિયા ચોક ગ્રીન ચોક રાજકવી ચોક અને વ્હાઇટ હાઉસ પાસે બલગામડા ગેટ સહિતના વિસ્તારોમાં બોર્ડ લગાવવામાં આવ્યા હતા લીમડી શહેરના વેપારીઓ સ્વૈચ્છિક બંધ પાડી ભારત બંધના પગલે પૂરો સાથ અને સહકાર લીંબડી શહેર સજ્જ બંધના દ્રશ્યો જોવા મળ્યા લીમડી શહેરમાં આવેલા બાલ મંદિર સ્કૂલ શાળા કોલેજ આઈટીઆઈ સહિતની શૈક્ષણિક સંસ્થાઓ પણ સજ્જડ બંધ જોવા મળી પરંતુ જે લોકો માટેની ઇમરજન્સી સેવાઓ છે જેમ કે હોસ્પિટલ મેડિકલ સ્ટોર તેમજ અન્ય ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી લીમડી શહેર સજ્જડ બંધ પગલે લીંબડી શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં પોલીસ પોઈન્ટ પણ ગોઠવી દેવામાં આવ્યો છે લીમડી પોલીસ પીસીઆર અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરતી પણ જોવા મળી હતી

એસસી એસટી અનામત જે બંધારણી મળી છે જે અસ્પૃશ્યતાના મુદ્દા ઉપર જ્યાં મળેલી છે કોઈ આર્થિક પેલા માટે મળી નથી એટલે આ જે મુદ્દો છે સુપ્રીમ કોર્ટનો કોઈ અધિકાર નથી જે કોઈ અધિકાર છે પાર્લામેન્ટનો અધિકાર છે રાજ્યસભા અને લોકસભામાં ખરડા પસાર કરવા ખરડા રદ કરવા સુપ્રીમ કોર્ટનો કોઈ પણ અધિકાર છે નહીં છતાં પણ સુપ્રીમ કોર્ટે ચંચુપાત કર્યો છે અને આ ચંચુપાત એટલા માટે કરવામાં આવ્યો છે

મહામહિમ રાષ્ટ્રપતિ ને અમે પહોંચાડવાના છીએ અને આ ચુકાદો છે ને તાત્કાલિક અસરથી થી મહામહિમ રાષ્ટ્રપતિ રદ કરે અને આ ચુકાદા સામે અમારે જેટલું બને એટલું અમે લડત આપવા એસટી એસટી તૈયાર છે દીપક સિંહ રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ લીમડી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે